રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આજે મેઘરાજા સવારથી સૌરાષ્ટ્રમાં ભૂક્કા બોલાવી રહ્યા છે, જેને પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. ઉપલેટાના લાઠ ગામમાં પણ અનાધાર 8 ઇંચ વરસાદ થતાં ગામ સંપર્ક વિહોણું બન્યું. તંત્ર દ્વારા એસડીઆરએફની ટીમ લાઠ ગામમાં મોકલવામાં આવી. પાટણમાં પોલીસ તેમજ મામલતદારની ટીમ એસડીઆરએફની ટીમ સાથે લાઠ ગામમાં પહોંચી. 8 વિદ્યાર્થીઓની આજે પરીક્ષા હતી, જેને લઈને એસડીઆરએફ દ્વારા ટ્રેક્ટરમાં વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરી તેમને બીજા છેડે પહોંચાડવામાં આવ્યા.
મારું નામ Kishorbhai Sukhabhai Miyatra, head constable, SDRF team, Rajkot. અત્યારે આ ગામની માલિકો અમે આવ્યા, લાટ ગામની માલિકો, તો જોયું જે પાણીનો ભરાવો હતો ધીમે ધીમે ઓછો થતો ગયો છે અને વિદ્યાર્થીઓને સામા કાંઠેથી આ કાંઠે લાવવા માટે ટ્રેક્ટરની મદદથી અમે પહોંચાડી દીધા છે. જ્યાં બોટની જરૂર નથી એટલે બોટની કામગીરી કરેલ નથી, પણ જાકેટ સાથે અમારા જવાન તૈનાત છે અને અગાઉ માટે કોઈ પણ કામગીરી હોય તો એસડીઆરએફની ટીમ તૈનાત જ છે.
અત્યારે તમે કેનું રેસ્ક્યુ કેનું કર્યું?
વિદ્યાર્થીઓનું.